વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રી પ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. જે કારણથી જીવાત્માને જન્મ મરણના ચક્રાવામાં ભટકવું પડે છે, એ કારણનો વિનાશ કરવા માટે ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર પધાર્યા છે. જીવ પ્રાણી માત્રને ત્રણ પ્રકારના શરીર છે: સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીર. કારણ શરીર એટલે વાસના, અહંતા અને મમતા, અનાદિ અજ્ઞાન જીવાત્માની સાથે વળગેલું છે અને એના કારણે, એ વાસના લિંગને કારણે જીવાત્મા પોતે ભગવાનના ધામ સુધી પહોંચી શકતો નથી. કોઈ પણ વ્યક્તિને ભગવાનના કહેતા અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીના અક્ષરધામની અંદર પ્રવેશ કરવો હોય તો એ વ્યક્તિએ પોતાના કારણ શરીરનો નાશ કરવાની અનિવાર્યતા છે. એ પાત્રતા કેળવ્યા સિવાય કદાચ બીજા ધામમાં જઈ શકે, પરંતુ જ્યાં આગળ માયા નથી, પ્રકૃતિ નથી, સ્વભાવ નથી, દોષો નથી, સંસાર નથી, વાસના નથી, એવું જે ભગવાન પુરુષોત્તમ નારાયણનું બૃહદ અક્ષરધામ છે કે જેને પામવા પછી ફરીથી માતાના ઉદરમાં જીવાત્માને આવવું નથી પડતું. ગીતામાં એટલા માટે કહ્યું, ન તદ ભાસય તે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ત્યાં કરોડો કરોડો સૂર્ય અને ચંદ્ર ભેગા થઈને જાય તો પણ ભગવાનના અક્ષરધામના દિવ્ય તેજની અંદર લીન થઈ જાય છે.
યદ ગત્વા ન નિવર્તન્તે, જેને પામ્યા પછી જીવાત્માને ફરીથી ત્યાંથી પાછા પડવું નથી પડતું, એવું ભગવાન પુરુષોત્તમ નારાયણનું ધામ એને પામવું અને ધામના અધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની અખંડ સેવામાં રહેવું એ સાધના માત્રનો હેતુ છે, સાધના માત્રનું ધ્યેય છે. અને એ સિદ્ધ કરાવવા માટે જ મહારાજ પોતે આ પૃથ્વી ઉપર કરુણા કરીને પધાર્યા છે. અને એટલા માટે એમણે સત્ય સંકલ્પ કર્યો છે કે મારા જે કહેવાયા છો એમાં તલ માત્ર કસર રહેવા દેવી નથી. ભગવાનના ધામ સુધી પહોંચવા માટે જે કંઈ વિઘ્નરૂપ છે એ ત્યાગી હોય, ગ્રહી હોય, બાઈ હોય, ભાઈ હોય, રાજા હોય, રંક હોય કે દુનિયાની કોઈ પણ સાધક વ્યક્તિ હોય, એના ભક્તિ માર્ગમાં, આધ્યાત્મિક માર્ગમાં વિઘ્નરૂપ કામ, ક્રોધ, લોભ, માન, રસાસ્વાદ, ઈર્ષા, સ્વભાવ, પ્રકૃતિ, મારું અને અહંકાર, આ તમામ દોષો જીવ સાથે જડાયેલા છે. અને એટલા માટે મહારાજે સંતો અને હરિભક્તોને આજ્ઞા આપી કે તમારે સૌએ પંચ વર્તમાનનું પાલન કરવું, જેનાથી તમારી વાસના કુંઠિત થશે, પરંતુ નિર્મૂળ થવા માટે, નિર્મૂળ કરવા માટે ભગવાન અને સંતની કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત કરવાની અનિવાર્યતા છે. ભગવાન કૃપા ન કરે, ભગવાનનું સ્વરૂપ સમજ્યામાં ન આવે, ભગવાન પુરુષોત્તમ નારાયણની પ્રગટની સ્વરૂપ નિષ્ઠા પાકી દ્રઢ ન થાય ત્યાં સુધી આ બધી ગ્રંથિઓ ગળતી નથી. ગ્રંથિઓ ગાળવા માટે વેદોપનિષદોમાં કહેવામાં આવ્યું, ભિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યંતે સર્વ સંશયાઃ ક્ષીયંતે ચાસ્ય કર્માણી તસ્મિન દ્રષ્ટે પરાવરે. હૃદય ગ્રંથિ, મમત્વ ગ્રંથિ, મૈથુની ગ્રંથિ, અહં ગ્રંથિ, સંશય ગ્રંથિ, કર્મ ગ્રંથિ, એ ગાંઠોને બાળવા માટે, ટાળવા માટે, નિર્મૂળ કરવા માટે ભગવાન પુરુષોત્તમ નારાયણના પ્રગટ સ્વરૂપનું જ્ઞાન જેમ છે તેમ મહિમા સહિત નિશ્ચય થાય ત્યારે ટળે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી ચોસઠ પદીના એકતાળીસમાં પદની અંદર કહી રહ્યા છે, જેનું કામે કાપી લીધું નાક, લોભે લઈ લાજ લીધી રે. જેને જીભે રોળી કર્યો રાખ, માને તો ફજેતી કીધી રે. એવા જનનું જાણો જરૂર, નથી મુખ જોયા જેવું રે. દોષે ભરું જાણી તજો દૂર, અઘે અવરાણું એવું રે. તેને પાસે વસતા વાસ, લાંછન તો લાગે જ લાગે રે. તજો તેને આણી તન ત્રાસ, જેથી કુબુદ્ધિ જાગે રે. એવા પાપીનું સ્પર્શતા અંગ, પુણ્ય જાય પોતા તણું રે. કહે નિષ્કુળાનંદ એકુ સંગ, તે સંગે જ્ઞાન ઘણું રે. આ બધા દોષના કારણે આજ સુધીના ઇતિહાસની અંદર ઘણા ઘણા સાધકો, ઘણા ઘણા લોકો ફજેત થયા છે. અને એટલા માટે કહો કે તમારે તમારું જીવન નિયમ ધર્મની અંદર એની પસાર કરવું. આપણું નાક ક્યારે રહે, અહીંયા પ્રસંગ યાદ આવે. ભગવાન સ્વામિનારાયણના સમયની અંદર વૃંદાવનની અંદર સંતો વિચરણ કરતા કરતા ગયા અને વૃંદાવનની અંદર એક લક્ષ્મીચંદ શેઠ નામના સજ્જન સદાવ્રત ચલાવતા હતા. એણે પોતાના બંગલાના પ્રાંગણની અંદર મોટો એક સોનાનો સ્તંભ ઊભો કરેલો. દાન પુણ્યની એવી વૃત્તિ કે સવારના વહેલા ઉઠી સ્નાન પૂજા કરી અને દાન દેવા માટે બેસી જાય. અન્નક્ષેત્ર ચલાવતા હતા, સદાવ્રત ચલાવતા હતા. એમાં સંન્યાસી આવે, જોગીજતી આવે, સાધુ ફકીર આવે, ગરીબ ગુબડા આવે, સૌ કોઈ ત્યાં આગળ ભિક્ષા લેવા માટે આવે, અન્ન લેવા માટે આવે. સવારથી લાઈન લાગે. મહારાજના સંતો વિચરણ કરતા કરતા ત્યાં ગયા અને લાંબી લાઈન જોઈ. અમને સદાવ્રતમાંથી ભિક્ષાન્ન લેવું હતું, પણ એ પોતે દૂર ઊભા રહ્યા. અડધો કલાક, પોણો કલાક લાંબી લાઈન પૂરી ન થાય, ન થાય. અને આ લક્ષ્મીચંદ શેઠે વિચાર કરો કે પેલા બે સાધુ ક્યારના દૂર કેમ ઊભા છે, એમને ભિક્ષા નહીં જોઈતી હોય? પોતાના નોકરને બોલાવીને કહ્યું કે પેલા સંતોને અહીંયા બોલાવી લાવો.
અને નોકરના કહેવા પ્રમાણે એ સંતો ત્યાં લક્ષ્મીચંદ શેઠની પાસે આવ્યા અને ત્યારે શેઠે પૂછ્યું કે સ્વામીજી, આપ દૂર ક્યાં ખડે હૈ? ત્યારે સંતોએ કહ્યું કે અમે ભગવાન સ્વામિનારાયણના સાધુ છીએ અને અમારે અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગ રાખવાની આજ્ઞા અમારા ભગવાને કરી છે. અને તમારી આ જે ભિક્ષુકોની લાઈનની અંદર સાધુ, ફકીર, બાવા ઘણા બધા છે, પણ એની અંદર મહિલાઓ અને બહેનો પણ છે અને અજાણતામાં પણ સ્પર્શ થાય તો પછી અમારે ઉપવાસ કરવો પડે. ઉપવાસ કરવો બહુ મોટી વાત નથી, ઉપવાસ તો થઈ જાય, પરંતુ અમારે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાનો લોપ નથી કરવો. અમે વિચાર કર્યો કે આ લાઈન ઓછી થાય, છેલ્લે અમે જઈને ભિક્ષા લઈશું. ભગવાન સ્વામિનારાયણનું નામ સાંભળતાની સાથે, આ સંતોની પવિત્ર વાણી સાંભળતાની સાથે, આ સંતોના નિયમ ધર્મની દ્રઢતા જોઈને લક્ષ્મીચંદને પૂર્વના સંસ્કાર જાગૃત થયા. એમણે પોતાના મહેલમાં બોલાવી સંતોને પ્રેમથી જમાડ્યા અને એવી તમન્ના અને ઝંખના જાગી કે મારે ભગવાન પ્રગટ છે કળિયુગની અંદર, એના દર્શન કરવા છે. એ ક્યાં બિરાજે છે? સંતોએ કહ્યું, મહારાજ તો અત્યારે ગઢપુરમાં બિરાજે છે. તો કે હું જરૂર આવીશ, પરંતુ તમે અહીંથી જાઓ છો મહારાજની પાસે તો હું મહારાજના માટે એક નાની અત્તરની શીશી ભગવાનને ભેટ આપવા માટે તમારી સાથે મોકલાવું છું, ભગવાનને અર્પણ કરજો. શેઠે અત્તરની મોંઘા ભાવની અત્તરની શીશી આ સંતોને આપી અને સંતો આ અત્તરની શીશી લઈ વિચરણ કરતા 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 ઘણા દિવસે ગઢપુરની અંદર દાદા ખાચરના દરબારની અંદર આવ્યા અને સાષ્ટાંગ પ્રણામ કરી અને પોતાના બધા વિચરણના સમાચાર આપ્યા અને લક્ષ્મીચંદ શેઠની વાત કરી કે બહુ સદાવ્રતી છે, પુણ્યશાળી છે, પુણ્યાત્મા છે, મુમુક્ષુ છે અને સોનાનો થાંભલો પોતાના આંગણામાં ઊભો કર્યો છે, હજારો લોકો ભિક્ષા લેવા માટે આવે છે, આપના માટે ખૂબ જ ભાવ થયો છે અને દર્શન કરવાની ખૂબ જ તાલાવેલી જાગી છે અને એ દર્શન કરવા માટે જરૂર આવશે. ત્યારે મહારાજે કહ્યું કે સંતો સાંભળો, હજી એના પુણ્ય ઉદય નથી થયા કે જેણે કરીને અમારા દર્શન થાય. સંતોએ કહ્યું, મહારાજ એ એટલો પુણ્યશાળી છે, આપના માટે એટલો બધો પ્રેમ છે કે આપના માટે એક અત્તરની શીશી મોકલાવી છે. એમ કહીને મહારાજના કરકમળમાં અત્તરની શીશી આપી અને સભાની અંદર મહારાજે પોતાના કરકમળ દ્વારા એ શીશી ખોલી, રૂ મંગાવી અને એમાંથી થોડું અત્તર લઈ અને પોતે સુગંધી લીધી અને તમામ સંતોને કહ્યું કે તમે વારાફરતી મારી પાસે આવો.
એના પુણ્ય જાગૃત થાય અને ભગવાનનો ભેટો થાય, એનું કલ્યાણ થાય. એને આટલા બધા પ્રેમથી ભાવથી આ અત્તરની શીશી મોકલાવી છે, સંતો પણ તમે સ્વીકારો. અને મહારાજે એ અત્તરના પૂમડા કરી કરી અને તમામ સંતો જે પાસે આવે એના નાક ઉપર લગાડતા જાય, આશીર્વાદ આપતા જાય, નાક ઉપર લગાડતા જાય. એ પરફ્યુમ કહેતા અત્તર સંતોના નાક ઉપર લગાડી સભાની અંદર બેઠેલા તમામ સંતોને કહ્યું, મહારાજે સંતોને કહ્યું, સંતો, રહેશે તમારા મુખનું પાણી, બીજા ભેખ થાશે ધૂળ ધાણી. હે સંતો, મેં તમને પાંચ વર્તમાન આપ્યા છે. નિર્માનીપણું, નિષ્કામીપણું, નિર્લોભીપણું, નિસ્વાદીપણું, નિસ્નેહીપણું. તમે સંસારનો ત્યાગ કરી, કુટુંબ કબીલાનો ત્યાગ કરી, સત્તા સંપત્તિ વૈભવનો ત્યાગ કરી અમારા ભગવા કપડાં પહેરી અને સાધુ બન્યા ભગવાનનું ભજન કરો છો, તો આ પંચ વર્તમાનની જે મર્યાદા છે એની અંદર રહીને ભજન કરજો. કારણ કે જ્યાં સુધી આ તમામ સ્વભાવ પ્રકૃતિ દોષો પર વિજય પ્રાપ્ત નહીં કરો ત્યાં સુધી ભગવાનના ધામનું સુખ નહીં આવે. ગીતામાં એટલા માટે કહેવામાં આવ્યું, નિર્માન મોહા જીતસંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞે ગચ્છંત મૂઢા પદમવ્ય પદમવ્યયમ તત. કે ભગવાનનું જે અક્ષરધામ છે એને કોણ પામે છે? કે જે નિર્માની થાય તે, નિષ્કામી થાય તે, નિર્લોભી થાય તે, નિસ્વાદી થાય તે અને નિસ્નેહી થાય તે. કહેવાનું તાત્પર્ય, સંત હોય કે હરિભક્ત હોય, જ્યાં સુધી અંતરથી નિર્વાસનિક ન થાય, વાસના ન બળે, ત્યાં સુધી ભગવાનના ધામના અધિકારી નહીં થઈ શકે. એટલા માટે મહારાજને સંતોને આજ્ઞા કરી કે તમારા નાક તેજસ્વી, તમારા ભાલની અંદર બ્રહ્મની આભા ઝળહળશે જો તમે આ પંચ વર્તમાન પ્રમાણે રહેશો અને વિચરણ કરશો અને ભગવાનનું ભજન કરશો તો. અને બીજા થાશે ધૂળ ધાણી, બીજા બધા ભેખ છે, દંભ લઈને કપટ કરીને છળ પ્રપંચ સાથે પોતે લોકોને છેતરવા માટે ભગવા કપડાં પહેરીને ફરતા હશે, પરંતુ સાધુતાનો છાંટો નહીં હોય, ભગવાનમાં શ્રદ્ધા નહીં હોય, ભગવાનની આજ્ઞાનું પાલન નહીં કરતા હોય, ભગવાનની ઉપાસના નહીં હોય, ભગવાનનો ડર નહીં હોય, એવા કદાચ બાહ્ય રીતે પ્રવચન કરતા હશે, પારાયણ કરતા હશે, કથા વાર્તા કરતા હશે, ધ્યાન ધારણા કરતા હશે, તપ કરવાનું ડોળ કરતા હશે, એને કોઈ દિવસ એની પ્રતિષ્ઠા નહીં થાય, એ ધૂળધાણી થશે, એ ફજેત થશે. માટે સંતો, અમારી તમને આજ્ઞા છે, ક્યાંય પણ જાઓ, જ્યાં માન થાય ત્યાંથી ચાલી નીકળજો. જ્યાં સારા સારા ભોજન પદાર્થ જમવાના મળે ત્યાં વધારે રોકાતા નીકળી પડજો.
પ્રશંસા કરે એ પ્રશંસાનો અનાદર કરીને નિર્માનીપણે વર્તજો, સ્વાદનો ત્યાગ કરજો, દેહાભિમાનનો ત્યાગ કરજો. હરિભક્તોને પણ મહારાજે આવા પ્રકારના નિયમ આપ્યા કે આહાર, વિહાર, વિચાર, વ્યવહાર તમામ પ્રકારની શુદ્ધિ માટે શિક્ષાપત્રી મહારાજે આપી. એ રાજાના ધર્મ આપ્યા, રાણીના ધર્મ આપ્યા, સધવા વિધવા બાઈઓના ધર્મ આપ્યા, આચાર્ય આચાર્ય પત્નીના ધર્મ આપ્યા, ગ્રહસ્થ સત્સંગીના ધર્મ આપ્યા, સાધુના ધર્મ આપ્યા, બ્રહ્મચારીના ધર્મ આપ્યા, સાધારણ ધર્મ બતાવ્યા અને કહ્યું કે આ ધર્મ પ્રમાણે જે વર્તશે એની ભક્તિ અવિચળ બનશે અને એ સાધક કે એ ભક્ત અથવા એ સાધુ ભક્તિ કરતા કરતા, સાધના કરતા કરતા નિર્વાસનિક થઈને ભગવાનના ધામનો અધિકારી બની શકશે. એટલા માટે આ તમામ દોષોને જીતવા માટેનો પ્રયત્ન કરવાનો, એની અંતર્દ્રષ્ટિ કરવાની, એને ટાળવા માટેનો પ્રયત્ન કરવાનો, જાણી જોઈને દેહનું દમન કરવાનું, જાણી જોઈને આંખને જીતવા માટે, કાનને જીતવા માટે, જવાનને જીતવા માટે, મનને જીતવા માટેનો પ્રયત્ન કરવાનો. અને આપણા પ્રયત્ને કરીને કામ નિર્મૂળ નહીં થાય. એક વાત સમજી રાખવાની જરૂર છે. ઊંધા માથે લટકો, કરોડો રૂપિયાના દાન કરો, હજારો વખત ગંગામાં ડૂબકી મારો, તો પણ કામ નહીં બળે, તો પણ માન નહીં જાય, તો પણ સ્વભાવ નહીં જાય. પરંતુ જ્યારે ભગવાન અને સંતની કૃપા દ્રષ્ટિ થાય છે, ભગવાનનો નિશ્ચય જેમ છે તેમ થાય છે, તો ભગવાનની કૃપાએ કરીને, સંતની કૃપાએ કરીને, આશીર્વાદે કરીને તમામ સ્વભાવ પ્રકૃતિ નિર્મૂળ થઈ જાય છે. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે મોટા પુરુષને વિશે સદભાવ એ નિર્વાસનિકપણાનો હેતુ છે અને મોટા પુરુષને વિશે અસદભાવ તે વાસનાનો હેતુ છે. મહારાજે પણ વચનામૃતમાં કહ્યું કે અતિશય જે મોટા પુરુષ હોય એને નિષ્કામી સમજે તો અતિશય કૂતરા જેવો કામી હોય તો અતિશય નિષ્કામી થઈ જાય, અને મહાનૈષ્ઠિક બ્રહ્મચારી હોય પરંતુ ભગવાન કે ભગવાનના સંતની અંદર કામી ક્રોધીપણાનો ભાવ પરઠે તો મહાકામી બની જાય છે. એટલા માટે કહ્યું કે જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. આપણે આપણા સાધનના બળે કરીને થઈ શકવાના નથી. સાધન ભગવાનને રાજી કરવા માટે છે, પ્રસન્ન કરવા માટે છે, અને એ પ્રસન્ન થાય એટલે તમામ આપણા સ્વભાવ પ્રકૃતિ ટળી જાય, આપણને બ્રહ્મરૂપ કરશે, અક્ષરરૂપ કરશે.
અને આપણા એવા મહાન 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 ભાગ્ય છે ભગવાનના અખંડ ધારક સંત પ્રમુખ સ્વામી મહારાજ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો આપણને યોગ થયો છે, આપણને શરણમાં લીધા છે. નિશ્ચિંત થજો, વિશ્વાસ રાખજો, ભરોસો રાખજો, આજે નહીં તો કાલે એમના શરણમાં બેઠા છીએ તો એમણે પોતે કોલ આપ્યો છે, આશીર્વાદ આપ્યા છે, પ્રોમિસ કર્યું છે કે અહીંયા આગળ જેણે જેણે સેવા કરી છે એ પછી ગોંડલ ગોંડલનો સમય હોય, ગુણાતીત દ્વિશતાબ્દી મહોત્સવ હોય, મહારાજનો ભગવાન સ્વામિનારાયણનો દ્વિશતાબ્દી મહોત્સવ હોય, યોગી શતાબ્દી મહોત્સવ હોય, કે ઘણા મોટા મોટા ઉત્સવ સમયની અંદર જાહેરની અંદર પ્રમુખ સ્વામી મહારાજે આશીર્વાદ આપ્યા છે કે આપણે અક્ષરધામમાં જ બેઠા છીએ અને આપણો આ છેલ્લો જન્મ થઈ ચૂક્યો છે. માત્ર ને માત્ર આપણે નિશાન એટલું જ રાખવાનું કે આપણને જે મળ્યા છે તે નિર્દોષ છે, દિવ્ય છે, અલૌકિક છે, માયા મુક્ત છે. અનંતને માયામાંથી મુક્ત કરીને ભગવાનના ધામને પમાડવાની શક્તિ આ ગુણાતીત સંતની પાસે છે. આવી પ્રકારનો દિવ્ય ભાવ રાખીને સત્સંગ સેવા ભક્તિ કરવામાં આવે તો આપણો છેલ્લો જન્મ છે. બળ રાખીએ, હિંમત રાખીએ, શુરવીરતા રાખીએ, આનંદમાં રહીએ અને પ્રાપ્તિના મહિમાનો હંમેશા માટે વિચાર કરતા રહીએ. મહિમાનો વિશેષ મહિમા આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.